અચાનક જ મેં vlog એટલે નતો કર્યો, કન્યાને તાવ આવી ગયો હે. નવ આઠસો સાઠ. એક પેશન્ટ પછી તરત જ અમારો વારો હે, પણ ટાઈમ કાઢવો એટલો અઘરો હે ને. સાહેબ તો ખાવા માંડ્યા, પણ કાનિયાને લીએ પછી મારા ખવાય. સીધો કેમેરો કરવાનું. માપી તમને હવા તને ત્યાં બોટમ vlog ચાલુ જ મેં અટાણ કરી, હવારનો vlog જ નથી બનાવ્યો. તો આજ અચાનક જ મેં vlog એટલે નતો કર્યો, કન્યાને તાવ આવી ગયો હે. તો અમે જવાના હી, ક્યાં જવાના હી આપણે? દવાખાને. અને આ બીમાર હે, આ બીમાર લોકો ના નકરા જઈને કોઈને એવું લાગે નહીં કે આ બીમાર હે. તો તો હું હાલો આપણે જઈએ હમણાં થોડીક વાર પછી, થોડો થોડો ચેન્જ કરી લઈએ એમ બધાય. આ બીમાર માણસ આ હે, જો મોટું જોઈને એવું લાગે છે કે આ બીમાર હે. હા, હવે એને નાટક કર્યા ચાલુ બીમારીના. એને ખબર પડી ગઈ પપ્પા ક્યાંક જાય છે. એમ ખલેચા તૈયાર થઈ ગયા છે, જાન ભેગા લઈ જવાના. હાજર તેલ લ્યો એમ કી હે, સમજાણું તમને?
નહીં.
અહીંયા જો આઈ એમ રેડી નથી હજી. मेरे को ओघा अच्छा करने का है, लेकिन दंतिया की खोज में मैं सूख जाऊंगी, मिलेगा नहीं, मिला नहीं, મિલ ગઈ. તો જો હું અહીં રેડી થઈ ગઈ હું, પહેલાં ચા બનાવીશ. હવે ધીમો આવે કાનજીભાઈ વાખાઈ કેળું વહી જાની. और કેટલી કિધર ગઈ? નહીં, કેટલી છે ગઈ.
मुन्ना बड़ा प्यारा।
તેરું થાશ. ભાભી ઉઠી ગયા હે ના તો ઉઠેલ જ છે અહીંયા. और हम डाल देंगे अदरक जो रह गई है पीछे से। एक आध मिनट। हाँ, ખાતે ખવડાવો ને, વાંધો નહીં. કેરું ક્યાં ઘઉં ગણ. હવે તો મેં ગરમી આવી ગઈ ને.
અડધો કિલો સફરજન ને દાડમ બે લઈ લેજો અડધો અડધો.
ठीक है।
ફાઇનલી જો અમે નીકળી ગયા હી. એમ તવી દેવાનું હોય. બાબુભાઈને અટાણે મોઢું જરાક મોરું હવે હેઠ લાગ્યું. અટાણ સુધી મોરું મોઢું નતું લાગ્યું જરાક.
बात तो सही है।
તો ગાડી હાંકવી તો આમ જવા દો.
આ નથી આંકવી,
बस हवा निकल गई।
હા,
મોડું થઈ જાય ને એટલે અટાણ નહીં આંકવી. કોઈ ઓમ ટાઈમ પાસ કર એટલે જ વાડીએ જવાનું કહેતી હું. વાડીએ જઈને તો અહીંયા કઈ આમ થોડું કઈ કઈ પછી પહોંચી છ વાગે.
આમ રસ્તો જ છે. તને કઈ નો કહેતો હતો અઢી વાગે હાલ જાય હાલ જાય.
ગાડી હાંકવા હાટું તમને નતા કહેતા હું તો કેમ ના તમને ઓળખતી જ નહીં લે.
હા, પણ માથાલા વેલા નીકળ્યા હોય તો થાય કે નહીં?
હા, એ વાત સાચી. હા, તો એવો લા એવું મન તમે કીધું નહીં ને કે તું ભાગત એક વાગામાં જ કા એ પાછળ જવા દો પાછળ.
આ ઠેલો લઈ લે.
ચલો હું રાખી દઉં, કેમ કે મારે નવી ગાડીમાં ગીત તો વગાડવા પડી નહીં. કાકાનું તકો આ વિશે મારી સેટિંગ કરવું પડશે કે બીજું.
हाँ, ये कर लो पहले।
કાનજીભાઈ જો અહીં હુઈ ગયા છે અને હું બોલીને ડિસ્ટર્બ નહીં કરવા માંગતી એટલે હું વોઇસ ઓવર કરું. હાવ
अच्छा।
અરે.
સ્કોર્પિયો હે ભાઈ. અહીં જો આમ જામનગર પહોંચી ગયા. Praful ગયા હે ગાડી પાર્ક કરવા. કેટલે ગયા હે આમ દેખાતાય નહીં. પાપા કા પાપા કે બાબા? હા હા, ફાઇનલી જો પાછળ ગાડી પાર્ક થઈ ગઈ છે ઓર ફાઇલ ભી લે લી હે. હું હિન્દી શું કામ બોલું? આગલા જન્મમાં પાકું કોક હિન્દી ભાષી ધરાણ હિન્દી આવી જાય મારે. કાનજીભાઈ પપ્પા આગળ વહી ગયા જો. આની વાળું દવાખાનું છે તો ડેપોની આગળ હે જો. આની કો અહીંયા સુધી ડેપોનું જો કામ ચાલુ છે ને અત્યારે, એને શું કહેવાય, બસ સ્ટેશન, સોરી ડેપોમાં કંઈ સમજશે નહીં વળી. જો એનું કામ હાલે છે. અને અહીંયા હે કાનજીભાઈ દવાખાનું, જો પેલું લખેલું રહ્યું ને આયુષ ન્યૂ બોર્ન એ.
पूछा किसी ने? पूछा किसी ने?
इधर મોટે પાયે કામ ચલ રહા હે, દેખતે હૈ કેસા બનેગા. અને આ આવી ગયું ભાઈનું દવાખાનું, પણ ભાઈ પાછળ રહી ગયા. વજન કલો વજન.
નવ આઠસો સાઠ. એમ તો અમે વહેલા જ પહોંચી ગયા, પાંચ વાગે દવાખાનું ખુલે ને ત્યાં પહોંચી ગયા, એટલે જાજી ગળદી નહીં. પણ કોઈ આ ભાઈ કે આવ્યો નહીં એટલે હું એને ટાઈમ પાસ કરાવું. જો હવે એક પેશન્ટ પછી તરત જ અમારો વારો છે, પણ ટાઈમ કાઢવો એટલો અઘરો હે ને. તો બહુ મસ્ત hospital છે. આવું કંઈક અહીંયા પ્લેગ્રાઉન્ડ હે, અહીંયા આવીને રમતો હોય પણ આ વખતે નથી રમતો. બહુ કંઈ ગળદી હે નહીં અત્યારમાં. કેટલાય કમેન્ટ કરીએ કે બિચારી છોકરો બીમાર હે તો એ blogging કરે હે. તો ફાઇનલી દવા લેવાઈ ગઈ અને હવે આવ્યો આમ દવા લેવાનો વારો મેડિકલમાં. બાપે દાનો ઘરે દાનો ઘરે તો પપ્પા જાવું હું. હમ ટીકી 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 ટીકી. હાલો આપણે જઈએ, હાલો આપણે જઈએ. નથી લામું. હાલો હાલો તાતા કવી દે પપ્પાને, તાતા કવી દે. અમે તો જાય છીએ. ક્યાં જાવું છે બેટું? હે હાલો ગાડીએ જાય, હાલો ગાડીએ જાય, હાલો. તું ચાચા કલીશ. આ ભાઈ તો રિવર્સ લી હે, પીલી નાચશે ત્યાર. પાપા આવે પછી જ જાય. તો ફાઇનલી આમ ગાડીમાં બેસી ગયા હે, ગાડી લઈ રિવર્સ કેવું પડે ને, એટલે વળી કોકને એમ થાય કે સીધી હાલતી છે, સીધી નથી હાલતી જો. અને હે ને આમ કરીને તો કાચ ઉતરી જાય. જો હું તમને એક વસ્તુ બતાવું, અહીંયા બાજુમાં હે તરણ પાર. જો અહીં નવું આ ગ્રીલ ને જારીનું બધું કામકાજ હાલતું હતું, નવી બનતી હતી, બની ગઈ છે. ઓર યે હે કુછ તરાવની પાર. હવે ગાડી હે ને સીધી હાલવા માંડી, રિવર્સમાં નથી હાલતી. અને આ ખૂણા રે ને આ જગ્યા રે તમારો હે ને બે વર્ષથી એવો નાતો જોડાઈ ગયો હે ને, ને સામે દેખાય છે ને એ હે અમિત ને મિલનનું ઘર. કોઈ એને હગાવી ચા પાણી પી જાજો. તો ફાઇનલી અમે ઓન the way રાફુદળ હઈ. એટલે તો કાની રોવા માંડ્યો ના, એમાં રોવા ના હોય તો આપણું ઘર એટલે જવું પડે ને. અને અહીંયા કોઈને મણકાન ગાદીની તકલીફ હોય તો આવી જાજો, મોટે પાયે લખેલ હે.
मुझे नहीं पता था।
અહીંયા જો આમ નીકળી ગયા ને ઊભા રહી ગયા રસ્તામાં જામનગરમાં જજી, કેમ કે અમને ભૂખ લાગી હતી ને તો અમે મકાઈ ખાસી મસાલાવાળી, અમને બહુ ભાવે, અમે બહુ ખાઈ. કા બેટું? મારી દીકરીને દાંત નથી આવ્યા ને એટલે એ નહીં ખાઈ, પરી ઉઠી ગઈ છે. જો હું છૂટી હતી ને તો ઉઠી ગઈ. તાતા બાબા ગીતી હું એમ કહી દે, હું એને બાબા ગીતી, તમને કોઈને લઈ ના ગઈ.
મારું હે ને મૂળ નથી, આ રિક્ષાવાળા ભાઈ અવાજ કરે હે ને એટલે બંધ નથી કરી દેવું. આ તો બંધ કરી દે હે, વિડીયો બંધ કરી દે હે. એમ ના કલાનું હોય, કામ તો કલાનું જ હોય. આપણે બીમાર પડી દઈ ને તો એ કામ તો કરવું પડે, વિડીયો શૂટિંગ કરવું પડે. હા, ભલે બધા કમેન્ટ કરે તોય. જો આપણે બાબા આવશે, બારી નીકળવું છે, બારી નહીં નીકળવાનું, ધૂળ દે અહીંયા ખરાબ થઈ દે આપણા પગ. એ બસ હવે કેટલું તાતા કલીશ ગલું એટલું તાતા. હાલ બાય એમ તો લીધે મને મકઈ ખાવી શીખવી દો. બાય તાતા, બાય બાય. સ્ટીકર આપણે લીધા હતા, જો આ એ બાપા નામના સ્ટીકર લીધા હતા, એ ચોતારવા દેશે અહીંયા. જો આ રહ્યું આપણું સ્ટીકર દેખાડ દે. જો આ સ્ટીકર અમે ચોતારવાના હી હમણાં, એટલે તમને અમારી ગાડી ઓળખાઈ જાય કે આ અમારા બાબુભાઈની જ ગાડી છે. એક આ સ્ટીકર ચોતારવાના, એક બીજું સ્ટીકર એ હતું એ ચોતાડવાના, બે સ્ટીકર ચોતાડશે અમે. સમજી ક્યાં ચોતાડશે બીજું? જો મારો દીકરો ચોતાડશે, આ સ્ટીકર ચોતાડશે કે બીજું બીજું ક્યાં આપણું સ્ટીકર? બીજું તો દેખાતું નથી. બીજું આપણું અસલ સ્ટીકર હતું એ નથી દેખાતું. આમાં પરું છે, આમાં તો છે નહીં કઈ. બીજું સ્ટીકર ખોવાઈ ગયું માલું. કે બીજું કાં વહી ગયું માં સ્ટીકર? જલ્દી દરી દા, મારા દીકુને ચોતાલવું છે સ્ટીકર તને. હમણાં આવી હો એમ કીધું એને. બાપા ક્યાં મકાઈ બનાવવા ગયા છે? હાલ તો આપણે જોઈએ, હાલ તો. જો માં ગાડી ઊભી ને ત્યાં ક્યાંક મકાઈ બનાવવા ગયા હે પ્રફુલ. ના, અહીંયા નથી ગયા, એથી પાછળ હે. જો આ ઊભા ફોનમાં વાતું કરે એ છે. સાહેબ તો ખાવા માંડ્યા, પણ કાનિયાને લીએ પછી મારા ખવાય. નલી મસાલેદાર મકાઈ આવી ગઈ, મસાલો નાખ દઉં પેલા તો. ચટણી લેવા નથી પાગલ. ગેર ના બદલાવ નાખો, ગેરના દંડી ઉપર હાથ રાખજો.
હા હા બોલું.
એ જો રસ્તામાં ફ્રૂટ લેવા ગાડી ઊભી રાખી છે ને, અકબંધ ફ્રૂટ છે, તરબૂચથી અનાનસથી અહીંયા બધું જો સ્ટ્રોબેરી સુધીનું બધું મળે છે. હવે જોઈએ આપણે હું હું આવે. કાનજીભાઈ કારીગરી કરી છે. ઢીંચક ઢીંચક જોઈ જોઈ જોઈ, રિક્ષા વટાણ ડાન્સ થવા માંડ્યો.
તો હજી હું ઘરે નહીં પહોંચ્યા, પણ રસ્તામાં એક કામ હતું તો એ જો ટાવરમાં કંઈક કામ કરવા જઈએ છે. અને પહેલી વાર જોઉં ટાવરમાં કેવી રીતના કામ થાય, જો તમને બતાવું. બે ટાવર છે અહીંયા, એમાંથી પેલા આગળ જઈએ. જો દેખાતું નહીં અહીંથી ક્યાંયથી, અંધારું થવા આવ્યું એટલે બહુ દેખાય નહીં. और वो तो किसी और जगह जा रहे हैं। हाँ, બહુ દૂર જવું પડે. કાનજીભાઈને મારે નહીં ગાડી બંધ થઈ એટલે ઉધામ હોય પડે. બસ બસમાં બસ બસ, ઊભું નથી થવું, હવે ઊભું નથી થવું. હુઈ જા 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 હુઈ જા, સો જાઓ રાજકુંવર. જો પપ્પા વાગી આય. પપ્પા વા શું કરે? પપ્પા વા શું કરે? હાલો તો જોવા જઈએ આપણે, હાલો તો જોવા જઈએ શું કરે પપ્પા. હમ તારે આવું હે? પપ્પા વા શું કરે હે? હે હા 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 હા. इधर ઘન ઘોર અંધેરા હો ચુકા હે અને હજી એમ ઘરે નથી પહોંચ્યા, લાલપુર જ પહોંચ્યા હતા. અને રસ્તામાં કામ હતું ને એટલે ઊભા રહ્યા હતા. પ્લસ ફૂલ કંટાળો આવે કેમ કે અંધારું હોય ને તો બહાર જોવું હોય, તો હું લાઈટ ચાલુ કરીને વીડિયો ઉતારવા માંડી. ને હજી લાલપુરમાં એન્ટર નહીં થયા અને કાનજીભાઈ સુઈ ગયા છે. એનું ઊંઘ બહુ આવે છે. હજી તો બહાર ઘરે જઈને ખાહે, પછી દવા પીહે, પછી આગળ હુવાનું કામકાજ ચાલુ થાય પાછું. ને અત્યારે નીંદર કરી લીધી ને એટલે સાંજે એને હુવાનું ભારી જોખમ છે. અને અત્યારે હવે બહાર કંઈ દેખાતું નહીં કે એને ઉઠાડીને બતાવું, એટલે ફરજિયાત એને હુવરાવવું જ પડે એમાં તો. और तो કછો હે નહીં, અંધેરા હે, આપકો દેખના હે. તો આવું કંઈક સીન હે બારે, જે તમને દેખાતું નહીં, જીરી જેટલું નહીં જેવું અંજવારું હે. એ ગાડીમાં લાઈટ ચાલુ હે ને એટલે દેખાય. લાઈટ હમી આવે અંધારાના બારે જઈને એટલે.
હાલો, હું લાઈટ તો બંધ કરી દઉં. આ તો એટલે આ તો ના થાય આવે આડી. અહીં જો આપણે ઘરે પૂગી ગયા હી ને વારું ટાણું થઈ ગયું હે. કાનજીભાઈ માંડ્યા હે ખાવા, જો ખીચડી બધે ભેગા. રસ્તામાં જ દવા પાઈ દીધી એટલે એટલે જો રમતું કરે હે, બધી ચારા કરે હે.
કોને મોકલ્યું? ઓલા હાથે અહીંયા એક બાકી છે.
ચડ્ડી પહેરી નાચે બોલો, હજી ઉના હામું જોઈને.
યાદ નહીં કેટલી જગ્યાએ હું હોય.
કઈ હું તો ને હું તે જ રાખ્યો, વરી જરીક ઉઠે વરી હુઈ ગઈ, વરી જરીક ઉઠે વરી હુઈ ગઈ.
ત્યાં બે બાકી છે
ક્યાં ના મોકલાવો?
ઓલા કંપની વાળાને, સાઈ એનર્જી વાળા. ત્યાં ઘરનો બે.
હલો, તો અહીંયા જો મમ્મા અને Babu એ ખાઈ લીધું હે અને Babu ને થાવું એ ઊભું, રમતા રમતા થાવું છે ઊભું. અને દવા પી લીધી ને તો મને મેરે થઈ ગયું, તમને ખબર છે. હું ખીચડી ખાતો તો આજ તો બધે ભેગો બેસીને ખીચડી ખાતો તો મેં તદો પીવી લીધો છે. અને હવે હું અહીંયા આમ બેપી દઈશ અને તેલની બોટલથી લાવીશ. ધીનતા તાતરથી તારે શું તલાનું છે? હે, શું તલાનું છે તાતરથી? આનાથી લમશે? દવા પાઈ દે મને, દવા પાઈ દે, કાતર લાગી દે. મેં એકવાર દવા પીધી ને તોય મને મેળે થઈ ગયું. એમ થઈ દે, એમ થઈ દે. હા, એક લામ લામ કરી દે, લામ લામ, એ લામ લામ ચલવાની હતી, દાવાની નથી. લામ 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 લામ. જો તમને આવડે હે કરતા, મેં દીટલો એટલો એટલો તને દે. એ કાથે એમાં કાચ ના અદાય, કાચ અદી ને તો એમ થાય. તાપણું કેમ કરે? તાપણું તાપણું કરતા, તાપણું કર દે. જો તમને ખબર પડે આમ તાપણું કરતા આવડે હે? કર દે તો હજી એકવાર ડાન્સ કર દે તો ડાન્સ. ધીન તક ધીન તક ધીન તક ધીન તક ધીન તક ધીન તક ધીન ધીન તક ધીન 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 ધીન. દાંતે પાછા આવે બહુ જ ના દાંત આવે. મારે અહીં બેસવાનું, તારે બેસવાનું, ઊભું નહીં થવાનું. જો આપણે આનાથી આપણે દમ સડા સડમી. જો અહીંયા આમ રાખ, આમ રાખ. તારી વારી આવી. ધીન તક ધીન તક ધીન તક ધીન તક ધીન તક ધીન. તાતા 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 કરી દે તો. કે ધાવાનું ના હોય, કઈ ખાતે ખોતે ખોતે કલાનું હોય. એ દાવું નથી, પાદલ થોતલો હે. દાવું દોઈ બધે બધી દાવું દોઈ દો. કાનવા
મેં કીધું હાલો હું કાલ vlog કાલ vlog જોતી હતી તારા તું અહીંથી વારે તો ફોન.
આયા વાર હવે તાર ફોન નથી જોતો. અલે ને અલે, માફી આમ વાત કર લે, માફી આમ વાત.
એ બાબુની વા એ લાલ શું કે કૃષ્ણ બાબુની વાળ હે.
હા, બાબુની વાર હે.
હવે એમાં મામો એના જેવડો જ છે, એને કેમ તેડવાનો હતો?
ઈ તો હાલે તે. એ મારા હામું તો વાત તડવા દે અહીંયા. મને દે ની. મોઢું દે, મોઢું દે, અરખાઈ ગયું એનું. તો તલસ મને ફોન દે, મને ફોન તો દે.
Babu વાતો તો કર, તું હું કરતો તો?
હાથ તો કર દે, ફોન નથી દેતો. લે, મને ફોન જ નથી દેતો. આવું કોઈ દી ના કરે. મને દે ફોન.
આજે આજે યાદ આવી ગઈ પાછી કે હું તને તેડી નાચતી હતી.
ઓહો ઓહો, કાલી માફી હે, માફી હે. ઓહો ઓહો, પૂછી કર, પૂછી કર દે માફીને.
પગ દેખાય છે મને.
ના પાડે, ના પાડે. બે કેમેરો કર નાખો ગાંડા. બે હસી કેમેરો સીધો કરવા દે, એ સીધો કરવા દે, સીધો કેમેરો કરવા દે. તારે તો નાટક હે.
મને લાલ કલર દેખાય બ્લેન્કેટ નો.
અલે અલે અલે,
એક ફોટો પાડ, એક હરખો રહી જાય એટલે એક ફોટો પાડ દો.
એ ફોતું તર દે, એ ફોતું ફોતું કર દે, ફોતું.
એક ફોટો, એક ફોટો પાડ દેતે
દેતો જ નહીં, દેતો જ નહીં. જઈ જઈ લઈ પાગલ છોકરો. કોનો ફોન આવ્યો? આમ જોવા, કોનો ફોન આવ્યો?
કે માસી એમ બોલ, માસી માસી
માપી માસડ, માસડ કહી દે, માસડ.
માસી એમ કે ઓળખસ મને, ઓળખસ કે નહીં? તું હવે કોઈ આગળ જાતો જ નથી.
આ કહી દે, આ આ.
કૃષ્ણ, તાર ફોનમાં બેટરી લો લાગે, મારામાં નોટિફિકેશન.
હા, આ નહીં દેતો જો ને. એટલે ઈ હે ને તારો ફોન આવ્યો ને એટલે જ એમ કરે, નકર આમ કોઈ દી ના કરે.
એ તું મને ઓળખી ગયો તો?
હા, બાજુ પોતે હા પાડે.
એ
કોઈ દી ફોન ના લીએ. હા, આજે જ લીધો. કેમ લઈ લીધો?
મેં ફોન કર્યો ને એટલે
લાવ મારો દીકરો. માસી આમ વાત કરવાની હોય, આમ વાત કરવાની હોય ગાંડા.
પાછા આમ ફોન હલાવે છે.
પાછો હોય ને રમવા વહી જાય તો ફોન ભેગો લેતો જાય. લે જઈ જઈ લે નખરા. આમ વાત કરવાની હોય ગાંડા, એને તો દેખાય જ નહીં.
દેખાય જી દેખાવ, જી દેખાણું એના સિવાય બધું
આમ આમ બે કેમેરો કરી નાખે પાછો તા. આમ
જી દેખ ઈ દેખાવા જોઈએ એના સિવાય બધું દેખાય.
લે ધરાર લઈ જાય. પણ દીકરા એમ ના થાય.
હા, તો વાતું કરવી હોય તો પણ બોલ તો ખરી કઈક મોઢામાંથી.
લે લે લે, ગાંડો ગાંડો હો તું. આવ ફોન લઈને ધરા રાખો, ભાગી જઈએ. એટલે પોતે રમવા હોય છે, ફોન માર નહીં લેવાનો. આ ઓરો આવતું પણ હરખો કદમ, હરખો કદમ આમ દેખાય છે.
ફોન જોવાનો જ નહીં, મમ્મી ના કર દે, ફોન નથી જોવાનો. એ દેખાઈ ગયો.
પણ હરખો ને હરખો પકડીને લઈ જાય. કોણ આવા નખરા કરે હે?
Praful નથી આવ્યા લાગતા હજી.
પ્રફુલ્લ ને આમાં આવી આવી ગયા તા, એ પાછા ગયા, કામ હતું ને તી.
લાડુ કેમ વહી જાય છે? લાલો આવડે કાનુ.
અરે અરે, પૂચી કરી દીધી, પૂચી કરવા વહી ગયો. તને બટકા ભરે પલી. પૂચી કરી દીધી, પૂચી કર દે, પૂચી કર દે. ફોન પલરી ગયો તો દીકરા. અરે પૂચી કર દે, પૂચી કર દે, માસીને પૂચી કર દે, પૂચી કર દે, પૂચી. ક્યાં? આ હા, ફ્લાઇંગ કિસ કરે આમ, પૂચુક પૂચુક.
અને આવડે હે પૂછી કરતા?
કાંઈ પૂચી કર દે, પૂચી કર દે એક તો કાંઈ નહીં, જા ડિસ્કો કર દે મારો દીકરો, ડિસ્કો કર દે. હવે ચોપડા રમવા વહી ગયો વરી.
મોટો થઈ કેવડો મોટો લાગે છે.
હે કાનુ, કાનુ તું મોટો થઈ ગયો દીકુ, શું કરસ તું અહીંયા? અહીંયા વાલ. હાલો હું બાબા જાઉં, હાલો માસીનું બે બાબા જાય.
હવે હવે ન્યા તો કૃષ્ણ હુઈ જાય કે હજી એમ જ કરતું હોય કાયમ?
એ હુવામાં જ કાંઈ ધાંધી જ કરે.
તો કઈ નઈ, એક વાર જાગવા દેવાય, જેટલી વાર જાગે ને એટલી વાર.
હમ
તે નવો ફોન લીધો હોય
ના, મારા પાસે બે ફોન હે, બે
એમ. એમાં પાછું મને મારી મારી સ્ક્રીન દેખાય તારા કાળા કાળા કવરમાં.
ખબર હે, હું જોઉં.
હું હરખી આવી જાય તો vlog મૂકતો સારી લાગી છે.
કાલ આવશે પા તારો આવ વિડીયો કોલ.
થંબનેલમાં રાખજે, હું સ્ટોરી લગાવી મારો ફોટો.
ઓકે ઓકે. તો તો એમ્બ્યુલન્સ મેં કીધી ત્યાં કંઈક થયું લાગે, એમ્બ્યુલન્સ આવી, યાદ નહીં કે અહીંયા બધી એમ્બ્યુલન્સ ત્યાં જ આવે, તો રેસ જ hospital આગળ.
હવે અહીંયા તો એમ્બ્યુલન્સ ચાલુ જ હોય. આવ આવ આવ.
માસીને રામ રામ કહી દે, પૂચી કર દે, પૂચી પૂચી કર દે. જો પલી ફ્લાઇંગ કિસ કરે એમ.
એ એને આવડે ને પૂછી કરતા.
કાનુ શ્રી રામ જય રામ કરી દયો, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. કાંઈ નથી આવડતું ગાંડાને. આવડે હે તો શ્રી રામ જય રામ કરી દે. એ દીકુ એ મોઢામાં ના નખાય
એ મોઢામાં નાખતા આવો. એ મોઢામાં નાખે.
કાનો. શ્રી રામ જય રામ કરી દે, શ્રી રામ જય રામ કરી દે, શ્રી રામ જય રામ. કાનું શ્રી રામ જય રામ દેખાડતો માસીને? શ્રી રામ જય રામ દેખાડતો? શ્રી રામ જય રામ જય જય રામ.
આવડે કરતા.
નથી દેખાડવું હવે, તે કીતા કરી નાખ્યા માસીના. એટલી વાર ને કીતા કરી નાખ્યા. હવે આ ફોન જો અહીંયા
જોઈ.
પૂચી કર દે, પૂચી પૂચી કર દે, પૂચી.
હવે કર્યું, હવે કર્યું.
શ્રી રામ દે રામ દે દે રામ. વરી સ્ટીકર જડી ગયું ઘેલાને. મૂક. શ્રી રામ દે રામ દે દે રામ.
કૃષ્ણ, તું હમણાં ઘરે આવવાની હું?
હે, હવે તો શું ખબર હો, આમાં કઈ નક્કી ના હોય મારું. હવે vlog કોણ બંધ કરી દેવાનું છે? કાનિયો. કાનિયો vlog બંધ કરી દેશીએ. ત્યાં વીડિયો લાઈક કરતા જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અથવા તો કરી દેજો, બે મિક્સ થઈ ગયું એટલે. કા દીકુ? હા કે હા હા કહી દે. અને પાછો કાલ નવો vlog જોવા માટે જલ્દી જલ્દી આવી જજો. આવજો, બાય બાય, ટાટા. અને હા, આખો વીડિયો જોયો હોય કે નહીં કમેન્ટ કરતા જાજો.